ફોરેસ્ટ વિભાગની મોટી કાર્યવાહી, દિવાળી વચ્ચે લીલા લાકડાનું ટોળું પકડાયું, વૃક્ષો નિકંદન પાછળ કોના આશીર્વાદ? થરાદ તાલુકાના દૂધવા ગામ નજીક ફોરેસ્ટ વિભાગે દિવાળીના તહેવારો વચ્ચે મોટી કાર્યવાહી કરી ટ્રેક્ટર ટ્રોલું સહિત લીલા લાકડાનું ટોળું કબજે કર્યું છે. આ કાર્યવાહી બાદ વિસ્તારમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. લીલા વૃક્ષોનો નાશ કરનારાઓને આખરે કોનો આશીર્વાદ મળી રહ્યો છે? પ્રાપ્ત માહિતી મુજબ ગામના ત્રણ રસ્તા પાસે શંકાસ્પદ રીતે લાકડું ભરેલ ટ્રેક્ટર ટ્રોલું ફરતું જોવા મળ્યું. સ્થાનિકોને શંકા વ્યક્ત કરી ફોરેસ્ટ અધિકારીઓને જાણ કરી. જાણ થતાં જ ફોરેસ્ટ તથા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. તપાસ દરમિયાન મોટી માત્રામાં લીલા લાકડાનું ટોળું મળી આવ્યું, જે બિન અનુમતિ કાપેલ વૃક્ષોમાંથી મેળવવામાં આવતું હોવાનું સામે આવ્યું. ફોરેસ્ટ વિભાગે તાત્કાલિક લાકડું તથા ટોળું કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી. આ મામલે લાકડાનું મૂળ અને સંબંધિત વ્યક્તિઓની શોધખોળ ચાલુ છે. સ્થાનિક લોકોએ જણાવ્યું, જો કોઈ ખરેખર પોતાનું જ ખેતર કાપે તો એને ધોળા દિવસે છુપાવવાની શું જરૂર પડે? આ તો સ્પષ્ટ ગેરકાયદેસર ધંધો લાગે છે. વિસ્તારના લોકો વચ્ચે ચર્ચા ચાલી રહી છે કે આવી પ્રવૃત્તિઓ પાછળ કોઈ સ્થાનિક આગેવાનો અથવા અધિકારીઓની સાંઠગાંઠ તો નથી ને? જો આવું સાચું સાબિત થશે તો ફોરેસ્ટ વિભાગ માટે મોટો પડકારરૂપ સ્થિતિ ઊભી થઈ શકે છે. અધિકારીઓએ જણાવ્યું કે હવે ગેરકાયદે લાકડા કાપ સામે વધુ સખત અભિયાન ચલાવવામાં આવશે અને કોઈને પણ છોડવામાં નહીં આવે. આવનાર દિવસોમાં દેખરેખ અને ચકાસણી વધુ કડક કરવામાં આવશે. પર્યાવરણના સંતુલન માટે જરૂરી છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને તાત્કાલિક રોકી.
ગાડીનો લઈ આ સાહેબ ટોલું લઈ જાઓ, એની જોડે કોઈ
લાવ.
એટલે શું લાયસન્સ?
ડ્રાઇવિંગ લાયસન્સ.
ડ્રાઈવરનું નથી પૂછતો તને, લાયસન્સનું. આ ક્યાંથી લઈને આવ્યો તું?
ટ્રાન્સપોર્ટ.
તારી જોડે આનો સરપંચનો દાખલો છે તારી જોડે? નથી?
લઈ લો.
તલાટીનો દાખલો છે? જ્યાંથી ભર્યા એનો કોઈ તારા જોડે પ્રૂફ છે? હા, બસ તો લઈ જજો સાહેબ.